જય શ્રી કૃષ્ણ મિત્રો, હું dipaliamin તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ રેસ્ટોરન્ટ કે પછી ઢાબા સ્ટાઇલ હેલ્ધી અને ટેસ્ટી લસુની પાલક ખીચડીની રેસીપી. તો આ ડીશ વધુ પડતું રેસ્ટોરન્ટ કે ધાબા પર ઓર્ડર કરવામાં આવે છે અને આ ખીચડી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે જ આ ખીચડી ઉપર છેલ્લે જે વઘાર કરવામાં આવે છે તેનાથી તેનો સ્વાદ ડબલ થઈ જાય છે. તો આજે બધી જ ટીપ્સ સાથે હું તમને આ રેસીપી બનાવતા શીખવીશ. તો ચાલો આપણે તેને બનાવવાનું શરૂ કરીએ અને એકવાર આ ખીચડી તમારે જરૂર ટ્રાય કરવી જોઈએ. અને જો તમને મારી આ બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website Dipali's kitchen dot com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. lasooni palak khichdi બનાવવા માટે સૌપ્રથમ આપણે ખીચડી તૈયાર કરવાની છે. તો તેના માટે મેં અહીંયા અડધી વાટકી જેટલી મગની ફોતરાવાળી દાળ લીધેલી છે. જો તમારી પાસે ફોતરા વગરની પીળી મગની દાળ હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તેની સાથે મેં અહીંયા તે જ વાટકીના માપથી અડધી વાટકી જેટલા બાસમતી ચોખા લીધેલા છે. તમે ખીચડી માટે કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. હવે બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને તેમાં પાણી એડ કરી દાળ અને ચોખાને સારી રીતે સાફ કરી લઈએ. તો મેં દાળ અને ચોખાને સારી રીતે સાફ કરી લીધેલા છે. તો હવે તેમાંથી પાણીને નીકાળી લઈએ. તો મેં દાળ અને ચોખામાં રહેલને પાણી નીકાળી લીધેલું છે. હવે તેમાં એક કપ જેટલું પાણી એડ કરી ફક્ત વીસ મિનિટ માટે રાખી દઈએ, જેથી દાળ અને ચોખા થોડા પલળી જાય. તો લગભગ વીસેક મિનિટનો સમય થઈ ગયો છે અને દાળ ચોખા સારી રીતે પલળી ગયા છે. તો હવે તેને કૂક કરવા માટે મેં અહીંયા પ્રેશર કુકર લીધેલું છે. તેમાં દાળ અને ચોખાને એડ કરી દઈએ અને હવે તેમાં બે કપ જેટલું પાણી એડ કરી દઈએ. સાથે જ તેમાં સ્વાદ મુજબ મીઠું અને ખીચડીનો કલર એકદમ સરસ આવે તે માટે ચપટી હળદર પાવડર એડ કરી દઈએ. અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી તેને ગેસની ફ્લેમ પર રાખી દઈએ. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર બે વિસલ કરી દઈએ. તો બે વિસલ થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરી પ્રેશર કુકરમાંથી પ્રેશરને રિલીઝ થવા દઈએ. તો લગભગ પાંચ મિનિટમાં જ કુકરમાંથી પ્રેશર રિલીઝ થઈ ગયું છે. તો હવે ઢાંકણ ખોલી અને ખીચડીને જોઈએ તો તમે જોઈ શકો છો કે ખીચડી સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે ખીચડી માટે પાલકની પ્યુરી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા પાલકના પાન લીધેલા છે, જે વજનમાં અઢીસો ગ્રામ જેટલા છે અને આ પાનને મેં પાણીથી બરાબર સાફ કરી લીધેલા છે.
હવે આપણે પાલકને બ્લાન્ચ કરવાની છે, તો તેના માટે મેં અહીંયા પેનમાં ત્રણ કપ જેટલું પાણી એડ કરી ઉકળવા માટે રાખી દીધેલું હતું. તમે જોઈ શકો છો કે પાણી ઉકળવા લાગ્યું છે. તો હવે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ. મીઠું એડ કરવાથી પાનનો કલર ગ્રીન જળવાયેલો રહેશે. હવે તેમાં પાલકના પાનને એડ કરી દઈએ અને ફક્ત અડધી મિનિટ માટે ઉકાળી લઈએ. તો ફક્ત અડધી મિનિટમાં જ પાન સારી રીતે બોઇલ થઈ ગયા છે. તો હવે તેને તેમાંથી નીકાળી તરત જ ઠંડા પાણીમાં એડ કરી દઈએ. તો આ રીતે તેને ઠંડા પાણીમાં એડ કરવાથી તેની કુકિંગ પ્રોસેસ અટકી જશે અને પાનનો ગ્રીન કલર જળવાયેલો રહે છે. આ પ્રોસેસને જ બ્લાન્ચિંગ કહેવામાં આવે છે. હવે પાલકના પાનને ગ્રાઇન્ડ કરવાના છે, તો તેના માટે પાનને મિક્સર જારમાં એડ કરી દઈએ. હવે તીખાસ માટે મેં અહીંયા ત્રણથી ચાર નંગ લીલા મરચાંના ટુકડા લીધેલા છે. આ ખીચડી બનાવવા માટે આપણે લાલ મરચાં પાવડરનો ઉપયોગ નથી કરવાના, જેથી લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું કરી શકો છો. તેની સાથે મેં અહીંયા પચાસ ગ્રામ જેટલું લીલું લસણ લીધેલું છે. અત્યારે શિયાળાની સિઝન હોવાથી માર્કેટમાં લીલું લસણ આસાનીથી મળે છે. જો તમારા પાસે લીલું લસણ ના હોય તો તમે લસણની કળીનો પણ ઉપયોગ કરી શકો છો. તેની સાથે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલા ફ્રેશ કોથમીરના પાન અને વન ફોર્થ કપ જેટલા ફ્રેશ ફુદીનાના પાન લીધેલા છે, તેને પણ એડ કરી દઈએ અને હવે ઢાંકણ બંધ કરી પાણી એડ કર્યા વગર બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈ અને આપણી પાલકની પ્યુરી બનીને તૈયાર છે. હવે આ પ્યુરીને આપણે કૂક કરવાની છે, તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેન રાખેલું છે. તેમાં એક મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. તો ખીચડી માટે તેલના બદલે ઘીનો ઉપયોગ કરવાથી ખીચડી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે તેમાં અડધી ચમચી જેટલું જીરું, ચપટી હિંગ, એક મોટી ચમચી જેટલા આદુના ટુકડા, એક મોટી ચમચી જેટલા લસણના ટુકડા એડ કરી બધી જ વસ્તુને સારી રીતે સાંતળી લઈએ. તો અહીંયા આપણે લસણના ટેસ્ટવાળી ખીચડી બનાવતા હોવાથી લસણનું પ્રમાણ થોડું વધુ રાખેલું છે. તો હવે બધી જ વસ્તુ સારી રીતે સોતે થઈ ગઈ છે. તો હવે તેમાં બે નંગ સૂકા લાલ મરચાં, તેની સાથે બે મીડિયમ સાઇઝની બારીક સમારેલી ડુંગળી લીધેલી છે, તેને એડ કરી ડુંગળી સહેજ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈએ.
તો લગભગ બેથી ત્રણ મિનિટમાં જ ડુંગળી સારી રીતે કૂક થઈ ગઈ છે. અહીંયા આપણે ડુંગળીને બ્રાઉન નથી કરવાની. હવે તેમાં એડ કરવા માટે મેં અહીંયા બે નંગ મીડિયમ સાઇઝના ટામેટાં લીધેલા છે, તેને પણ ઝીણા સમારી લીધા હતા, તેને એડ કરી દઈએ. સાથે જ તેમાં સ્વાદ મુજબ મીઠું, એક મોટી ચમચી જેટલો ધાણા અને જીરુંનો પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરી મસાલાને સારી રીતે સાંતળી લઈએ. તો મસાલાને આ રીતે સોતે કરવાથી તેનો કલર અને ટેસ્ટ જળવાયેલો રહે છે. સાથે જ મસાલા ઘીમાં બળે નહીં તે માટે ચાર મોટી ચમચી જેટલું પાણી એડ કરી સારી રીતે સોતે કરી લઈએ. તો લગભગ બે મિનિટમાં જ મસાલા સારી રીતે સોતે થઈ ગયા છે અને તેની સાઇડ્સમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે તેમાં તૈયાર કરેલી પાલકની પ્યુરી એડ કરી દઈએ અને હવે સારી રીતે મિક્સ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ચારથી પાંચ મિનિટ માટે કૂક કરી લઈએ. પાંચેક મિનિટનો સમય થઈ ગયો છે અને પાલકની પ્યુરી સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે તેમાં તૈયાર કરેલી ખીચડીને એડ કરી દઈએ. તો મેં બધી જ ખીચડીને પ્યુરીમાં એડ કરી દીધેલી છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર ખીચડીને ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરી લઈએ. તો લગભગ ત્રણથી ચાર મિનિટનો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે પ્યુરી ખીચડી સાથે સારી રીતે મિક્સ થઈ અને કૂક થઈ ગઈ છે. તો હવે આપણી એકદમ ટેસ્ટી Restaurant Style lasooni palak khichdi બનીને તૈયાર છે. તો હવે તૈયાર થયેલી ગરમા ગરમ ખીચડીને સર્વ કરી લઈએ. તો મેં ખીચડીને બાઉલમાં નીકાળી લીધેલી છે. હવે તેના ઉપર એડ કરવા માટેનો ટેસ્ટી ઘીનો વઘાર બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા લો ગેસની ફ્લેમ પર તડકા પેન રાખેલું છે, તેમાં એક મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. સાથે જ તેમાં એક મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા લસણના ટુકડા અને બે નંગ સૂકા લાલ મરચાંને એડ કરી લસણ સહેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળી લઈએ. અહીંયા આપણે લસણને બ્રાઉન નથી કરવાનું. તો લસણ સહેજ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ઉપરથી અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈએ. અહીંયા લાલ મરચું પાવડર ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ એડ કરવું, નહીંતર મરચું બળી જશે. અને હવે તૈયાર થયેલા આ ગરમા ગરમ વઘારને ખીચડી ઉપર એડ કરી દઈએ. તો મેં વઘારને ખીચડી ઉપર એડ કરી દીધેલો છે. તો તમે જોઈ શકો છો કે આપણી ખીચડી એકદમ રેસ્ટોરન્ટ કે પછી ધાબા સ્ટાઇલ બનીને તૈયાર થઈ ગઈ છે.
મેં આ ખીચડીને રાયતા સાથે સર્વ કરેલી છે. તો આ ખીચડી ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. તો જોયું ને ફ્રેન્ડ્સ તમે કે રેસ્ટોરન્ટ કે પછી ધાબા સ્ટાઇલ lasooni palak khichdi બનાવવી કેટલી સરળ છે. આ ખીચડી હેલ્ધી પણ છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ એકવાર તેને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ગમશે. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.